કરજણ નારેશ્વર ખાતે ભાજપના યુવા મોરચા દ્વારા સરપંચોનું સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. નારેશ્વર ખાતે ભાજપના યુવા મોરચા દ્વારા સરપંચોનો સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો. કરજણ તાલુકાના યુવા મોરચા દ્વારા તાલુકાના પાંત્રીસ વર્ષથી ઓછી ઉંમરના નવા યુવા સરપંચોનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. પંચાયતના ચૂંટાયેલા સરપંચ અને સભ્યોના નારેશ્વર ખાતે સન્માન સમારોહ યોજવામાં આવ્યો. વડોદરા જિલ્લાના ભાજપના પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ, પ્રદેશ યુવા ભાજપના પ્રભારી એવા રંગમ ત્રિવેદી દ્વારા ઉપસ્થિત યુવા સરપંચો, સભ્યો અને ગામના વિકાસના કામો માટેની સમજણ આપવામાં આવી હતી. તેમજ સરપંચો અને સભ્યોને સન્માનપત્રક આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લાના ભાજપના યુવા પ્રમુખ, તાલુકા ભાજપના પ્રમુખ દર્શિત બ્રહ્મભટ્ટ, કરજણ તાલુકાના યુવા મોરચા પ્રમુખ સ્નેહલ પટેલ, તાલુકા મહામંત્રી પૃથ્વીરાજસિંહ પઢિયાર, જિલ્લાના હોદ્દેદારો તેમજ કરજણ એપીએમસી ચેરમેન સહિતનાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કરજણ તાલુકા વિધાનસભા કરજણના એકસો સુડતાલીસ નારેશ્વર ખાતે તાલુકા યુવા મોરચાનું સરપંચનું સન્માન કાર્યક્રમ રખાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સરપંચો ઉપસ્થિત હતા. ખાસ કરીને આ કાર્યક્રમ યુવા સરપંચો કે જેઓ પાંત્રીસથી નાની ઉંમરના છે તેઓ માટે રખાયો છે અને જેનાથી એમને પ્રોત્સાહન મળે, કામ કરવા માટે કેવી રીતે કામ થાય સારું કરી શકે નાની ઉંમરમાં, અને એમને પ્રોત્સાહિત કરવા માટે આજે જિલ્લામાંથી જિલ્લા પ્રમુખ રસિકભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ અને યુવા મોરચાના અધ્યક્ષ દર્શિતભાઈના અધ્યક્ષ સ્થાન હેઠળ યુવા મોરચાની ટીમે આયોજિત કરી હતી. તેની સાથે સંગઠનના હોદ્દેદારો, મહામંત્રી તાલુકાના ઉપસ્થિત રહ્યા હતા, બંને મહામંત્રી તેમજ સંગઠનની ટીમ ઉપસ્થિત હતી. સાથે મોટી સંખ્યાઓમાં આજે યુવાનો અને સરપંચો હાજર હતા અને તેમજ એમની સાથે વોર્ડના સભ્યોને પણ ખાસ ઉપસ્થિત હતા. સન્માન કરવા માટે એમને પાર્ટીમાંથી ફૂલહારથી અને એમને સર્ટી આપીને એમનું સન્માન કરાશે અને તેમજ મોટી સંખ્યામાં અહીંયા બધા ઉપસ્થિત રહીને પ્રોગ્રામ સારો કર્યો હતો.